ક્લબમાંથી અનેક ખેલાડીઓ ઇન્ડિયાની ટીમ સુધી પહોંચ્યા છે, જેમાં ચેતન સાકરિયા ઉદાહરણ છે. હાલમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અંડર ફોર્ટીનની ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભાવનગરના ભરૂચા ક્લબ ઉપર ભાવનગર રૂરલ, ભાવનગર અને બોટાદની ટીમો વચ્ચે ટુડે મેચો રમાઈ રહી છે. આ ટુડે મેચ અંડર ફોર્ટીનના બાળકોને અંદરથી મજબૂત બનાવે છે. આ સાથે ક્રિકેટને લેવલે ઘણું પણ શીખવા મળે છે. ત્યારે શું કહે છે રણજી ટ્રોફી રમેલા કોચ અને ભરૂચાના પ્રમુખ, સાંભળીએ.
આ ટુર્નામેન્ટ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન ઓર્ગેનાઇઝ કરે છે. અંડર ફોર્ટીનના લેવલની નાઇન્ટી ઓવર્સનો મેચ હોય છે. બંને ટીમને નાઇન્ટી નાઇન્ટી ઓવર્સ રમવાની હોય છે અને આ ટુર્નામેન્ટ ઉપરથી સૌરાષ્ટ્રની ટીમનું સિલેક્શન થાય છે અને એમાં જે બધા સૌરાષ્ટ્રવાળા પેલા પ્રોબેબલ્સ જે ચાલીસ પિસ્તાલીસ છોકરા હોય એ કરે છે. ત્યાં પણ પછી મેચો રમાડે છે, સિલેક્શન મેચો. એના ઉપરથી ફાઇનલ સિલેક્શન થતું હોય છે.
અ, સર ભાવસિંહજી ક્રિકેટ ક્લબમાં અનેક ટુર્નામેન્ટ રમાય છે અને ખાસ કરીને અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ આજે રમાય છે, જે હું એવું માનું છું નવા સ્ટુડન્ટને, બાળકોને એક પ્રથમ પગથિયું કહેવાય. પછી નાઇન્ટીન હોય, ટ્વેન્ટી થ્રી હોય, રણજી હોય, બધી એક પ્રગતિયું કહેવાય. અને હું એવું માનું છું સર ભાવસિંહજી ક્રિકેટમાં ક્લબમાં સારામાં સારા ખેલાડીઓ પણ ઇન્ટરનેશનલ આપ્યા છે. એમાં ચેતન સાકરિયા હોય, અનેક ખેલાડીઓ આપ્યા છે. આજે હું એવું મને ગર્વ સાથે કહેવાય છે કે રણજીમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટના ઘણા ખેલાડીઓ અત્યારે હાલમાં પણ રમે છે.
હા, નેશનલ કક્ષાની ટીમ સુધીની તો વાત અલગ છે, પણ આ એક સારામાં સારું ફોર્મેટ છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન અને આપણા જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે જયદેવ શાહના નેતૃત્વ હેઠળ આ સારી ટુર્નામેન્ટ રમાઈ રહી છે અને નેવું ઓવર્સની કે ટુ ડેઝ ટુર્નામેન્ટ છે. આમાં ઘણા બધા સારા પ્લેયર્સ આપણે ઇન્ડિયાના અને સૌરાષ્ટ્રના મળશે. હાલની જો વાત કરીએ તો અમારી ટીમમાં અત્યારે કાવ્ય પટેલ તરીકે રમે છે અને એને લાસ્ટ યર આ જ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં થ્રી હંડ્રેડ પ્લસ કરેલા હતા. એમનું રિઝલ્ટ એ સૌરાષ્ટ્રની ટીમમાં રમ્યો અને એમનું ગોલ પણ એ છે કે ઇન્ડિયા અંડર નાઇન્ટીન સુધી થાય અને સૌરાષ્ટ્રમાં અત્યારે ઘણા બધા પ્લેયરો ઇન્ડિયા અંડર નાઇન્ટીનમાં કરન્ટલી રમે છે. તો એક સારું ફોર્મેટ છે. આનાથી ડોમેસ્ટિક લેવલે, ગ્રાસરૂટ લેવલથી ઘણા બધા પ્લેયર્સો આપને સૌરાષ્ટ્રને મળી રહેશે.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા નવા ખેલાડીઓ શોધવા માટેની આ એક એસોસિએશનની ટુર્નામેન્ટ જરૂર કહી શકાય, કારણ કે અંડર ફોર્ટીનના નાના બાળકોને નેવું નેવું ઓવર રમાડવામાં આવે તો તેને ફિટનેસનું મહત્વ જરૂર સમજાઈ રહે છે. એટલે કે જે બાળક મજબૂત હોય ને રમવામાં સારું હોય તે ઉભરીને જરૂર બહાર આવે છે. હાલ તો આ મેચો રમાઈ રહી છે, ત્યારે આ મેચમાં બોટાદ ટીમના સો રન કરનાર કાવ્ય પટેલ અને રોહન મહેતા શું કહે છે, સાંભળીએ.
અ, દસ ઓવરની મેચ હોય અને વીસ ઓવરની મેચ હોય તો એમાં હિટિંગ પાવર કરીને મારવાનું હોય છે, તો તેમાં બહુ વિકેટનું મહત્વ નથી હોતું. પણ ટુ ડેમાં ફિટનેસ અને જે વિકેટ સાચવવી પડે, આખો દિવસ રમવું પડે લંચ ઉપર, તો તેમાં ફિટનેસ સારી જોવે. અને ફિટનેસમાં આપણે અહીંયા ભ- ભરૂચા ક્લબ છે, ત્યાં સા- સારી એક ફિટનેસ કરાવે છે. સવારનો કેમ્પ હોય છે અને સાંજે એક કેમ્પ હોય છે, તો ત્યાં ફિટનેસ અને પ્રેક્ટિસ પણ સારી થાય છે એમ.
ટેમ્પરામેન્ટ વિશે હોય છે કે લાંબુ ટકવું કે બોલરોને લાંબી ઓવરો નખાવીને બેટ્સમેનને રન રન આમાં કરી શકે બધા, ઓપનર ને બધા પૂરેપૂરો ચાન્સ મળે ઓપનરોને.
તને કેવું લાગે છે, તું તને શું શીખવા મળ્યું ને જાણવા મળ્યું?
મને તો લાંબુ રમતા જાણવા, શીખવા ને જાણવા બે પઠાણ સરે શીખવાડ્યું અત્યારે.
હાલ ચાલી રહેલી અંડર ફોર્ટીનની ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી રહ્યા છે, પરંતુ આ ખેલાડીઓ ઉપર દરેક ટીમના કોચ પણ નજર રાખી રહ્યા છે કે તેમને ટીમનો ખેલાડી આખરે કયો સશક્ત છે અને વધુ રન કે વધુ સારી વિકેટો મેળવી રહ્યા છે. પરંતુ આ બાળકો માટે એક ઓપોર્ચ્યુનિટી જરૂર છે. ઈટીવી ભારત, ભાવનગર.